Ahmedabad મહાનગરપાલિકાના દરેક કોઈ પણ બિલ્ડિંગ હોય તો સીસી ટીવીના નેટવર્કથી આપણે વાત કરીએ કે કવર એનું થતું હોવું જોઈએ. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે આપણા વાત કરીએ કે સિવિક સેન્ટરો જ્યાં આવેલા છે, જ્યાં આગળ આપણે વાત કરીએ કે નગરજનો આવતા હોય છે, એ વિસ્તારની અંદર પણ આપણે વાત કરીએ કે સીસીટીવી એક હોવા જોઈએ. ઇન કોઈ ઘટના બને કે ના બને, પરંતુ એનું નેટવર્ક હંમેશા કેમેરા સાથે જોડાયેલું હોય એ માટે તમામ સિવિક સેન્ટરો પર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. Ahmedabad મહાનગરપાલિકાનો રિવરફ્રન્ટ એ વખત દેશના મુખ્યમંત્રી, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ હતા ત્યારે એમને આ રિવરફ્રન્ટનું નિર્માણ કર્યું હતું. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતનો વિકાસ, અમદાવાદનો વિકાસ હોય તો આ રિવરફ્રન્ટનું નામ દુનિયા કક્ષાએ, વર્લ્ડ કક્ષાએ લેવાતું હોય છે. રિવરફ્રન્ટ એ અમદાવાદની આગવી ઓળખ છે. પ્રી વેડિંગ માટે પણ લોકો આવતા હોય છે. ત્યાં આગળ અટલ બ્રિજનું નિર્માણ થયેલું છે, ક્રૂઝ આવેલી છે. આવનાર સમયગાળા દરમિયાન આ રિવરફ્રન્ટ પર એક અગત્યનું છોગું એટલે વાત કરીએ કે અમદાવાદની યશ કલગીમાં વધારો થવા માટે જઈ રહ્યો છે. કન્વેન્શન કલ્ચર તથા બિઝનેસ સેન્ટર ત્યાં આગળ નિર્માણ પામશે. લગભગ આઠસો કરોડના ખર્ચે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તેનું નિર્માણ થશે. એની જે ગ્રાન્ટ છે લગભગ પાંચસો કરોડ રૂપિયા જેટલું રાજ્ય સરકાર કોર્પોરેશનને મદદ કરશે. અને આ રીતે જો વાત કરવામાં આવે, આપણે વાત કરીએ કે કન્વેન્શન કલ્ચર સેન્ટરની અંદર તો અહીંયા આગળ એક્ઝિબિશન હોલ બનાવવામાં આવશે. તેની અંદર ચાર હજાર ચોરસ મીટરનો એક્ઝિબિશન હોલ, કન્વેન્શન હોલ હોય, મિટિંગ રૂમ હોય, પરફોર્મિંગ આર્ટ થિયેટર, જે જે આપણે વાત કરીએ કે કલાકારો છે એમને પોતાનું પરફોર્મ કરી શકે એ માટે આર્ટ થિયેટર, પંદરસો વ્યક્તિ બેસી શકે અને આપણે વાત કરીએ કે પ્રોગ્રામ માણી શકે એ માટેનું આર્ટ થિયેટર બનાવવામાં આવશે. થિયેટર અને ડોમ, ત્રણસોથી ચારસો વ્યક્તિ બેસી શકે એવો એક ડોમ બનાવવામાં આવશે, જેમાં થિયેટરની પણ વ્યવસ્થા હોય. એમપી થિયેટર મહાનગરની અંદર વસ્ત્રાપુર ખાતે એમપી થિયેટર આવેલું છે, તેવું જ એમપી થિયેટર એનથી અદ્યતન કક્ષાનું રિવરફ્રન્ટ પર લગભગ આપણે વાત કરીએ કે છસોથી આઠસો વ્યક્તિ બેસી શકે તેવું એમપી થિયેટર. કલ્ચરલ પ્લાઝા, અલગ અલગ પ્રકારના જે કલ્ચર આવેલા છે પાંચ હજાર ચોરસ મીટર જગ્યાની અંદર એ બનાવવામાં આવશે. આટલા બધા લોકો જ્યારે રિવરફ્રન્ટ પર આવતા હોય અને એક મલ્ટિપલ સેન્ટર હબ ઊભું થતું હોય ત્યારે એના પાર્કિંગની વ્યવસ્થા પણ જરૂરી છે. એક હજાર ગાડીનું પાર્કિંગ થઈ શકે એ માટેની આપણે વાત કરીએ કે વ્યવસ્થા કરવામાં આવી છે. આમ રિવરફ્રન્ટ ખાતે આપણે વાત કરીએ કે એક નવી યશ કલગી અમદાવાદ મહાનગરની અંદર ઉમેરો થવા માટે જઈ રહી છે.